રૂપાલાનો વિરોધ પણ મોદીનો સપોર્ટ, પ્રિયંકા ગાંધીની રેલી પહેલા પાટીલનું ઓપરેશન ક્ષત્રિય. દક્ષિણ Gujarat ના એકસો આઠ સમાજ ભાજપના સમર્થનમાં આવ્યા. ભાજપના નેતા અને રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને જે ટિપ્પણી કરવામાં આવી હતી એને લઈને રાજ્યભરમાં અને દેશભરમાં ભારે વિરોધ ભારતીય જનતા પાર્ટીએ સહન કરવાનો વારો આવ્યો. આજે પણ ક્ષત્રિય સમાજ દ્વારા અલગ અલગ વિસ્તારોના વિરોધ નોંધાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને ભાજપના કાર્યક્રમોએ ત્યાં આગળ સતત વિરોધ થવાના કારણે હવે પાર્ટીની પણ ચિંતામાં વધારો થયો છે. જો કે આ વિરોધને અટકાવવા માટે હવે ગ્રાઉન્ડ લેવલ પર ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે.